નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આ વિડીયોમાં એટલું સરસ હું કંઈક યુનિક ડિસ્કશન કરવાનો છું ને કે આ ઇનસાઇટ તમને trading માં બહુ કામમાં આવશે. તમારે રેગ્યુલર ઇન્કમ કમાવાનો ઈરાદો હોય ને તોય તમને આ સેટઅપમાં બહુ મજા આવશે. અને હું જે આમાં એક સ્ટ્રેટેજીની વાત કરવાનું છું એમાં તો ઠીક, પણ ઓવરઓલ તમે જે તમારું trading ફોલો કરો છો એમાં જે અલગ અલગ સ્ટ્રેટેજી ફોલો કરતા હોય ને એમાં બી આ એક ટ્રીક તમને બહુ કામમાં આવવાની છે. એટલે સરસ મજાનું આપણે ડિસ્કશન કરવાના છીએ, બરાબર? ડિસ્કશનની શરૂઆત આપણે પ્રેક્ટિકલી કરીએ. જો એક બહુ સરસ સ્ટ્રેટેજી છે માર્કેટમાં, જેને આપણે બધા શું કહીએ છીએ, શોર્ટ સ્ટ્રેંગલ, બરાબર છે? જનરલી જો તમે મારી ચેનલ ફોલો કરતા હોય તો આપણે ચલો એક વસ્તુ ટ્રાય કરીએ કે અત્યારે ચાલે છે 14 ઓક્ટોબર, આ વિડીયો રેકોર્ડ કરું છું ને તો 14 ઓક્ટોબર થયેલી છે, બરાબર? અને 14 ઓક્ટોબરે જ એક્સપાયરી હતી, એટલે હું 20 ઓક્ટોબરની એક્સપાયરીમાં એક શોર્ટ સ્ટ્રેંગલ કરવાની ટ્રાય કરું છું. શોર્ટ સ્ટ્રેંગલ એટલે કંઈ નહીં, હમણાં હું તમને ખબર પડી દઉં. અને હું દર વખતે કેવું કરું છું કે 15ના ડેલ્ટાની આસપાસનું સ્ટ્રેંગલ વેચું છું. આના ઉપર મેં 2-3 તમને સ્ટ્રેટેજી આપેલી છે, એટલે જો આ બધી વસ્તુમાં ખબર ન પડે અને તમે માર્કેટમાં સાવ નવા હોય ને તો મારા આગલા મહિનાના 2-3 વિડીયો શોધી લ્યો, એમાં આવી બહુ બધી અલગ અલગ મેં સ્ટ્રેટેજી આપી છે. પણ એનું જ હવે આપણે એક લેવલ આગળ જઈને અમુક વસ્તુ સમજીએ છીએ. તો સૌથી પહેલા હું શું કરું છું, આ ઓપ્શન ચેઇન છે nifty ની, અહીંયા મેં nifty લઈ લીધું, અહીંયા ઓપ્શન ચેઇન છે, આ બાજુ પુટ છે ને આ બાજુ કોલ છે, આટલું ક્લિયર છે, બરાબર? હવે આ અહીંયા બધા બ્રેકેટમાં છે ને આ ડેલ્ટા લખેલા છે, તો હું શું કરું ખબર કે 15નો ડેલ્ટા આ 20 ઓક્ટોબરમાં આવી ગયો અને એમાં લગભગ 15 અથવા તો 15નો ડેલ્ટા એનાથી ઓછો, એટલે 15નો એક પેલા પુટ સેલ કરી નાખ્યું, બરાબર? અને આ રીતના નીચે જાવ ને તો જો 15 નો મળે તો 13, બરાબર? પણ 15 થી ઓછું લેવાનું છે મારે, વધારે નથી લેવાનું. એટલે અહીંયા સોરી, આ એક તો આ નડે છે થોડુંક આપણને, ઓકે, આ કરી નાખ્યું. બંને સાઈડનો શું કર્યું, જો અહીંયા જોજો તમે, કોલ અને પુટ અને ડેલ્ટા કેટલો લીધો 15 15, એને મેં સેલ કરી નાખ્યું. સેલ કર્યું તો મને રેન્જ કેટલી મળી જો અહીંયા લગભગ 1.8%, 2.2% જેટલી રેન્જ મળી. એટલે જ્યાં સુધી માર્કેટ આ રેન્જમાં રહેશે તો મને આટલો પ્રોફિટ થશે લગભગ 4000 જેટલો, એટલે મારી કેપિટલના લગભગ 2% જેટલું છે, બરોબર છે? આ વસ્તુ ક્લિયર છે? આને મેં એકાદ બે રીતે એડજસ્ટ કરવાની ટ્રાય, મેં તમને અમુક એડજસ્ટમેન્ટ, એક સિમ્પલ એડજસ્ટમેન્ટ આપેલું હતું કે ચલો આમાં ડેલ્ટા ઓવરઓલ આ ડેલ્ટા 15ની ઉપર જાય ને તો જે ડેલ્ટા મોંઘો હોય ને એને કાઢી અને એને રિપ્લેસ કરી નાખો, મેચ કરાવો બીજું પ્રીમિયમ, બરાબર? એટલે એ બધું ન જોઈએ તમે જોઈ લેજો. પણ આ એક બેઝિક સેટઅપ છે કે એક આ સિમ્પલ સ્ટ્રેટેજી, કોઈને બિગનરને બી સમજાઈ જાય, કાંઈ વાંધો ન આવે, બરાબર? અને પણ આમાં ઘણીવાર થાય શું ખબર છે, હજી એક બીજું રીઝન કહું તમને. માની લો કે ઘણા લોકોને એવું ઓછું લાગે કે સર આ માર્જિન 2 લાખની આજુબાજુની મને તો યાર 2% મળે છે, મને ઓછા લાગે. જો તો ઘણી વખત આપણે શું કરી શકીએ કે 20 ઓક્ટોબરે નહીં, આપણે ડાયરેક્ટ 28 ઓક્ટોબરમાં વયા જઈએ, થોડુંક જમ્પ કરી દઈએ એક્સપાયરીને. અને હવે આપણે જોઈએ કે 15ની ડેલ્ટાનો આજુબાજુ એટલે 14ની ડેલ્ટાનો મેં લીધો અને આ બાજુ મને શું મળે છે એ જોઈ લો. એક્ઝેક્ટ અહીંયા 15નો મળી ગયું, બરોબર? થોડુંક આને આ બાજુ લઈ લો અને અહીંયા 15નો ડેલ્ટા સેલ કરી નાખું. તો હવે જો સીધું મને અહીંયા 3% જેટલો પ્રોફિટ મળી ગયો, કારણ કે મેં એક્સપાયરી થોડીક જમ્પ કરી નાખી. હવે મહિનાના 2.5-3% બહુ સારું કહેવાય, વર્ષના સીધા 35-36% થઈ જાય. ઘણા લોકો માટે આ ઓછું છે, પણ તમે ક્રિએટિવલી વિચારો ને તો આ બધું સારી વસ્તુ કહેવાય, રિટર્ન આમ જ કમાય, બરોબર? અને અહીંયા જો રેન્જ મને ઓલમોસ્ટ છે ને 2.5% જેવી રેન્જ મળી ગઈ કે માર્કેટ જ્યાં સુધી આ રેન્જમાં રહેશે ને ત્યાં સુધી મને પ્રોફિટ થશે, બરોબર? એટલે એક બહુ એક સારું એક બેઝિક સેટઅપ છે જેનાથી લોકો શરૂઆત કરતા હોય છે. અને આના મેં તમને એકાદું એડજસ્ટમેન્ટ કીધું હતું કઈ રીતે આમાંથી ક્યારે લોસમાં ન આવવું એ બધું અમુક સ્ટ્રેટેજી મેં તમને કીધી હતી. પણ ઘણી વખત શું થાય ખબર છે, ચલો આમાં એક ચેલેન્જની આપણે વાત કરીએ કે જો અહીંયા એક ગેપ અપ ગેપ ડાઉન આવ્યું, બરોબર? આ એક આવ્યું, જનરલી આની આપણે ડાયજેસ્ટ તો કરી જ લેશું આપણી સ્ટ્રેટેજીમાંથી, વાંધો નહીં આવે, બરોબર? પછી જો અહીંયા એક આવ્યું, જોયું, આટલું મોટું આવ્યું, બરોબર ને? પછી ઘણી વખત આવ્યું અહીંયા નીચે જશો ને એટલે આ રહ્યું જો છે. ઘણી વખત શું થાય, અમુક વાર નાના નાના 250-300 પોઈન્ટ સુધીના બધા ગેપ અપ ગેપ ડાઉન આપણે સહન કરી શકીએ છીએ, આપણી સ્ટ્રેટેજી એવી છે, મને લોકોના ફીડબેક બી આવે છે. પણ ઘણી વખત એનાથી ઘણું બધું ઇમ્બેલેન્સ થઈ જાય પ્રોફિટ લોસમાં, એ તો થઈ જાય. બીજું શું થાય ખબર છે કે જો આનાથી મોટું ગેપ અપ ગેપ ડાઉન આવે ને તો ડ્રો ડાઉન આવી શકે, 10%નું ડ્રો ડાઉન, 15%નું. એટલે શું થાય ખબર છે, માની લો કે માંડ આપણે 30%ના પ્રોફિટમાં પહોંચ્યા હોય અને એમાંથી કોઈક આપણને કહે કે લાવો 15-17% માઇનસ થઈ જાય તો આપણને કેવું લાગે? ખરાબ લાગે ને? એક જ ટ્રેડમાં 15-17% માઇનસ થઈ જાય તો કેવું લાગે? એટલે એના વિશે આપણે શું કરવું, તો એક બહુ યુનિક અને થોડીક એકદમ હટકે એક સોલ્યુશન છે એ હું તમને કહું. અને એ પહેલા હું તમને કહી દઉં કે ઘણા લોકો જો આ નવું જોતા હોય ને તો એ લોકોને ખબર નહીં પડતી હોય, તો એક વસ્તુ કહી દઉં. જો અહીંયા માની લ્યો કે આ માર્કેટ અહીંયા કોન્સોલિડેટ થતું હતું, આ એરિયામાં જોયું કોન્સોલિડેટ થતું હતું, તો માની લ્યો કે અહીંયા મંડે વીક 14 તારીખથી શરૂ થતું હતું, બરોબર? તો હું શું કરું, સિમ્યુલેટરમાં જાઉં અને હું જુલાઈ 14 આમાં નાખી દઉં, બરોબર? સૌથી પહેલા તો જુલાઈ 14, આ જુલાઈ 14 જ હતી ને, ઓકે, આ જુલાઈ 14 નાખી અને 17 તારીખે મારી એક્સપાયરી છે, એટલે 14, 15, 16 ને 17, 4 દિવસ. અને હું માની લો કે સવારમાં આ મેં એક શોર્ટ સ્ટ્રેંગલ નાખ્યું, બરોબર? અને એ શોર્ટ સ્ટ્રેંગલ નાખ્યું કઈ રીતે, તો કે 15 નો ડેલ્ટા, એટલે અહીંયા નો મેળો એટલે આપણે 14 નો લઈ લીધો, અને આ બાજુ આપણને નો મેળો એટલે આપણે બાજુ 13 નો લઈ લીધો, બરોબર? અને હવે તમે જુઓ કે આ એક દિવસ, આ બે દિવસ, આ ત્રીજો દિવસ, સીધું ત્રીજા દિવસે હું 2800 ના પ્રોફિટમાં છું. હજી હું 2 કલાક આમ કરું, હજી હું 2 કલાક આમ કરું, તો ઓલમોસ્ટ 3100 નો પ્રોફિટ લેવાનો હતો, 3000 નો. કેટલું આમ ઇઝીલી પ્રોફિટ આવી ગયો ને, જો કેટલું ઇઝીલી આવી ગયો પ્રોફિટ, કાંઈ કરવું પડ્યું? અચ્છા એ બી નહીં જવા દો ને, એ બી નહીં જવા દો, હજી મારે શીખવાડવાનું છે ત્યાં સુધી હું આવ્યો જ નથી, હું તો અમુક વસ્તુ બતાડું છું. 17 તારીખની બદલે હું સીધી 24 તારીખની એક્સપાયરી લઈ લઉં, હું જમ્પ કરું છું એક્સપાયરી, બરાબર? અને માની લો કે એ સમયે મેં આ 15 નો ડેલ્ટા અહીંયા રાખ્યો હોત અને આ બાજુ બી તમે સમજો કે આપણને ડેલ્ટા મળે છે, જોઈ લઈએ આપણે, સો એક મિનિટ, અહીંયા ક્લિક કરવું પડશે મારે. ઓકે, આ ડેલ્ટા, બરોબર. તો હવે અહીંયા મને લગભગ 2.5 ટકાની રેન્જ મળી, 2.6%, બરોબર. એટલે 14 તારીખ, 15, 16, 17, 18, 21, 22, 23 અને 24. તમે વિચારો કે એક એક્સપાયરી જમ્પ કરી, સીધો 2.5% પ્રોફિટ અને ઝીરો ઝીરો મેં મહેનત કરી ને, 0% મહેનત કરી ને, એડજસ્ટમેન્ટ એ નો કર્યા મેં. હાલાકી ચલો એકાદું એડજસ્ટમેન્ટ હું કરી શકત, પણ મેં તોય ન કર્યું. એડજસ્ટમેન્ટ કર્યું તો આ પ્રોફિટ હજી વધી જાત, બરોબર. પણ તમે જો કેટલો ઇઝીલી પ્રોફિટ આવ્યો. પણ આમાં ઘણીવાર પ્રોબ્લેમ શું થાય કે વી નો કે માર્કેટ દર વખતે આવું કરવાનું નથી. એકચ્યુઅલી આ સ્ટ્રેટેજી આમાંય ચાલશે, આમાંય ચાલશે. આપણે એક એડજસ્ટમેન્ટ ફોલો કરીએ ને કે તમે આ સી સેલ કર્યું 0.15થી અને તમે પી સોલ્ડ કર્યું 0.15થી, આ બેનો જે સરવાળો છે ને એને ક્યારે 0.15 ટચ ના થવા દો, બરોબર. જો ટચ થાય ને, અને માની લો કે એ સમયે સી નું પ્રીમિયમ હોય 50 અને પી નું પ્રીમિયમ હોય 20, તો હું આને કાઢી નાખીશ. આને કાઢી અને હવે નવો સી લાવીશ અને એ કેટલા વાળો લાવીશ? 20 રૂપિયા વાળો. એટલે હવે નવું શું થશે ખબર છે? સી 20 રૂપિયા વાળો આવી ગયું, પી 20 રૂપિયા વાળો આવી ગયું. વળી પાછું સ્ટાર્ટ કરો અને વળી આને 0.15 થી આગળ ન જવા દો. આવી મેં સ્ટ્રેટેજી તમને કીધી છે અને એક એડજસ્ટમેન્ટ થી આ બધું જ થશે. ઇવન 200 200 પોઈન્ટનું ગેપ અપ ગેપ ડાઉન બી હેન્ડલ કરી લેશે. તમે ખાલી ફોલો કરજો અમુક વસ્તુઓ મેં આગળ શીખવાડેલી છે. ટર્ટલ સ્ટ્રેટેજી છે, nifty ની વીકલી મંથલી ઇન્કમ સ્ટ્રેટેજી, આ બધા નામ આપી આપીને મેં બધું કર્યું. પણ હોઈ શકે ઘણીવાર ગેપ અપ ગેપ ડાઉન એનાથી મોટું આવે તો શું થાય? ડ્રો ડાઉન આવે નાનો મોટો, -5% એક જ ટ્રેડમાં પ્રોફિટ જતો રહે, -7% એક જ ટ્રેડમાંથી, -12% એક ટકા. એમાંથી બચવું હોય તો શું કરે? આ તો થોડુંક અલગ વિચારવું, કઈ રીતે વિચારે? તો બહુ હું તમને સરસ કહું છું કે તમે છે ને એવું ના કરો કે મારે ટ્રેડ કરવું છે એટલે હું દરેક એક્સપાયરીમાં હું આ સ્ટ્રેંગલ નાખ નાખ કરીશ, એવું નહીં કરવાનું, બરોબર. આપણને ખબર છે કે અત્યારે nifty ની વીકલી એક્સપાયરી છે અને મહિનામાં 4 એક્સપાયરી આવે છે અત્યારે, બરોબર. તો આપણે એવું નથી કરવું કે દરેક એક્સપાયરીમાં ટ્રેડ લેવું છે, કારણ કે કયા એક્સપાયરીમાં આપણું ડ્રો ડાઉન આવશે ને નથી ખબર. એના બદલે આપણે અલગ વિચારીએ કંઈક અલગ. શું વિચારો છો ખબર? કે જ્યારે જ્યારે મને એવું દેખાય ને કંઈ એક સારું એવું ગેપ અપ થયું, તો બસ અહીંયા હું એક સ્ટ્રેંગલ 0.15 વાળું હું એક્ઝિક્યુટ કરી દઈશ, બરાબર. હવે આપણે પાછળ જઈએ, જોજો અહીંયા જ્યાં જ્યાં આપણને એવું લાગ્યું ને એક સારું એવું ગેપ અપ ગેપ ડાઉન થયું, એના પછી આપણે સીધું સ્ટ્રેંગલ 0.15 વાળું 0.15 વાળું એક્ઝિક્યુટ કરી નાખવાનું, બરાબર. ત્યાં સુધી આપણે કરવાનું જ નહીં. જ્યાં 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 આપણને આવું દેખાય ને કે ભાઈ આવું થયું આવું થયું, બસ ત્યાં ત્યાં જ આપણે કરવાનું. કેમ ખબર છે? એનું રીઝન છે કે જે આ ગેપ અપ અથવા તો જે આ ગેપ ડાઉન આવે છે એના પછી તમે કોઈ સ્ટ્રેંગલ નાખશો ને તો હવે એ પોસિબિલિટી બહુ ઓછી છે કે માર્કેટ બીજું ગેપ અપ ગેપ ડાઉન તરત જ તમને આવશે, બહુ ઓછી છે એ પોસિબિલિટી છે ને 5% જેટલી થઈ ગઈ મારા અનુભવ પ્રમાણે.
અને એ કયા ગેપ અપ ગેપ ડાઉનની વાત કરું છું ખબર? કે જે લગભગ 280 પોઈન્ટ પ્લસ હોય ત્યાં સુધીના તો હજી આપણે એડજસ્ટ કરી લેશું, હજી કઈ વાંધો નહીં આવે. ઘણી વખત તો ઝીરો એડજસ્ટમેન્ટમાં કે હાર્ડલી એક એડજસ્ટમેન્ટમાં આપણે ચાલ્યું જશે, એટલું માર્કેટને ટ્રેક નહીં કરવું પડે. બહુ જ અનનેસેસરી વન્સ ઇન અ વાઇલ વાળા આવતા હોય ને કે ઓહો nifty પોતે 250, 300, 350 ના ડાઉનમાં ખુલ્યું, બહુ રેર થાય છે, એની વાત કરું છું. બાકી ભલે ને 50 પોઈન્ટ, 100, 150, 200 પોઈન્ટનું ગેપ અપ ગેપ ડાઉન હજી થતું આપણે ડાયજેસ્ટ કરી લેશું, આપણી સ્ટ્રેટેજી ડાયજેસ્ટ કરી લેશે, તમે જોઈ લેજો. તો એટલે શું કરવાનું ખબર કે જ્યારે જ્યારે આપણને એવું દેખાય કે major gap up gap down થયું છે અથવા તો એક routine gap up gap down થયું છે, એ પછી જ તમે સ્ટ્રેંગલ નાખો, એ સિવાય નાખો જ માં, બેઠા રહ્યો, બરોબર છે? તો શું થશે ખબર છે કે હવે તમારું જે ડ્રોડાઉન આવવાનું હતું એની પોસિબિલિટી છે ને લગભગ 80-90% જેટલી હવે ઓછી થઈ ગઈ કે નહીં આવે. આપણે આખું ઊંધું વિચાર્યું, લોકો આ બધું એડજસ્ટમેન્ટ કરે ને ડરતા હોય, મોટા મોટા લોસ લઈને જાય, આપણે ઊંધું કર્યું કે માર્કેટમાં જ્યારે 100 પોઈન્ટ, 150 પોઈન્ટ, 200 પોઈન્ટ, 250 પોઈન્ટ, 300 પોઈન્ટ આવા ગેપ અપ ગેપ ડાઉન થાય ને ત્યારે જ હું સ્ટ્રેંગલ નાખીશ, બાકી હું નાખીશ જ નહીં, બાકી હું બેઠો હોઈશ. તો તમારી સૌથી પહેલા તો ડ્રોડાઉનની પોસિબિલિટી એકદમ ઓછી થઈ જશે, એકદમ, બરોબર? બીજી વસ્તુ કે ઘણી વખત તમે તમારા મનમાં વિચાર આવતો હશે કે સર ચલો ઓમ જોવા જઈએ ને તો મંથલી અમને 4 એક્સપાયરી મળે છે, પણ gap up gap down follow કરવા જાય તો હોઈ શકે કે કોઈ મંથમાં એક જ ટ્રેડ અમે લઈએ, હોઈ શકે કોઈ મંથમાં અમે 2 ટ્રેડ લઈએ, હોઈ શકે વર્ષમાં અમુક અમારે ટ્રેડ ઓછા થઈ જશે, ઓછા થઈ જાય એ વાંધો નહીં, પણ આ બધા ટ્રેડ કરી અને તમે એકી સાથે 3-4 મહિનાનો પ્રોફિટ ગવાવી દો તો શું કામનું? ઉલટાનું ઓછા ટ્રેડ લ્યો, ઓછું બ્રોકરેજ આપો, એડજસ્ટમેન્ટ ઓછા કરો તો કઈ વાંધો નહીં, પણ 80% પ્રોબેબિલિટી ઓછી તો કરી નાખી ને. પછી શું કરવાનું ખબર છે? માની લ્યો કે તમારે ટ્રેડ કરવું, જેમ કે આ દિવસ હતો તો અહીંયા મંડેના અહીંયા ગેપ અપ થઈ ગયું છે, બરોબર? તો એવું જરાય જરૂરી નથી કે તમે અહીંયા કરવા આવ્યા અને તમને એવું થયું ઓકે ઓકે મારે છે ને મંડેના આ ટ્રેડ લેવો છે, માની લ્યો કે આ હતું 18 ઓગસ્ટ હતું, બરોબર? 18 ઓગસ્ટમાં આપણે જતા રહીએ અને 18 ઓગસ્ટ અહીંયા, અને ચલો એ સમયે એક્સપાયરી હતી 21 તારીખની, તો વાંધો નહીં. પણ ઘણી વખત એવું થાય ને કે ચલો મારે ટ્રેડ જ લેવાનો 20 તારીખે આવ્યો, કઈ વાંધો નહીં, એક્સપાયરી 28 વાળી સિલેક્ટ કરી નાખો, એક્સપાયરી જમ્પ કરાવી દો, બરોબર ને? એ બધા તો સોલ્યુશન છે. એટલે સૌથી પહેલા હું તમને શું કહું છું કે આપણે સ્ટ્રેંગલ આપણે નાખશું, આ સ્ટ્રેંગલ મેં નાખ્યું, પણ એની કન્ડિશન શું કે ગેપ ડાઉન મેજર થયું છે અથવા તો ગેપ અપ થયું છે એ પછી શું નાખીશ. તો અહીંયા ફાયદો શું થયું? 80-90% હવે મારે મારી લાઈફમાં ડ્રોડાઉન નહીં આવે, કારણ કે એક સારા એવા ગેપ અપ ગેપ ડાઉન પછી એ જ વીકમાં અથવા તો એ જ 8-10 દિવસમાં બીજું મોટું આવવું, અને એવું આવવું કે એ આપણને મોટું ડ્રોડાઉન પડે. નાના મોટા તો આવવાના છે, પણ એ આપણી સ્ટ્રેટેજી ડાયજેસ્ટ કરી નાખશે. એટલે આ થઈ ગયું. હવે તમને એવું લાગતું હોય કે સર હવે આમાં અમારા ટ્રેડ ઓછા થઈ જાય છે, તો એનું એક સોલ્યુશન છે, એનું એક સોલ્યુશન છે. મેં તમને હમણાં હમણાં એક સ્ટ્રેટેજી કીધી હતી, એ હું પાછી રિપીટ કરું છું કે આપણે એક એવી સ્ટ્રેટેજી નાખી જ શકીએ, જેમ કે આ ઓગસ્ટ મહિનો ચાલતો હોય, ઓગસ્ટ મહિનાનો પહેલો દિવસ છે, સવાર આપણે આવી ગયા. ઓગસ્ટ મહિનામાં આપણે સપ્ટેમ્બર મહિનાનું 0.15નો ડેલ્ટા નાખીને બેસી જવાનું. એટલે આ શું થયું, એક મંથલી સાઈડમાં મારે સ્ટ્રેંગલ ચાલુ કર્યું મેં મંથલી. તમે હવે જોજો એક સેકન્ડ કે અહીંયા જો આમાં ઓકે આ રહ્યું, બરોબર. હવે તમે અહીંયા જુઓ કે આ મેં મંથલી સ્ટ્રેંગલ નાખ્યું ને તો એકચ્યુઅલી ઉલટાનું ઓછું માર્જિન જોયું. ઓગસ્ટમાં મેં ચાલુ કર્યું, એક્સપાયરી મેં સપ્ટેમ્બરની નાખી, ઉલટાનું મારું માર્જિન ઓછું થઈ ગયું, 7% પ્રોફિટ થઈ ગયું. જ્યાં ખબર છે 2% 3% થતો ત્યાં હવે 7% આવી ગયું, બરોબર. અને રેન્જ જો 5-5 6-6 પોઈન્ટની મને રેન્જ મળી ગઈ. વિચારો, આ રેન્જ બહુ મોટી કહેવાય, બહુ મોટી કહેવાય, કેટલા હજારો પોઈન્ટની રેન્જ કહેવાય. અને આમાં શું કરો ખબર છે, આમાં અમુક ટાર્ગેટ રાખી લો કે દર 4% 5% હું નીકળી જઈશ, બસ મારે એટલું જ જોઈએ છે. આમાં ઘણી વખત તો એડજસ્ટમેન્ટ વગર પ્રોફિટ મળી જશે, પણ આમાં 0.15 વાળું એડજસ્ટમેન્ટ કરવું હોય ને કરી દો. અને આમાં કેવું થશે ખબર, તમારે એવું નથી કે બે બે મહિના રોકવાની જરૂર છે. ઘણી વખત પહેલા 15 દિવસમાં જ આમાં પ્રોફિટ આવી જશે તમારે જે જોતો હોય છે ને. તો શું થશે ખબર છે, હું તમને શું કહું છું કે અને આમાં મેં એવું કેમ ન કીધું કે ગેપ અપ ગેપ ડાઉન તમે ફોલો કરો, આ હું મંથલી ફોલો કરવાનું કરું છું. ઓગસ્ટ આવ્યું તો ઓગસ્ટમાં સ્ટાર્ટ કરી નાખો, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર ચાલુ જ રાખો, આને ચાલુ જ રાખો. ખાલી આપણે શું કરવાનું, ઓગસ્ટ વાળામાં નથી એક્ઝિક્યુટ કરવું, ઓગસ્ટની પહેલી તારીખે મેં લઈ લીધું સપ્ટેમ્બર, એટલે મને રેન્જ બહુ મોટી મળી ગઈ અને મને દિવસો મળી ગયા, થેટા ટીકે સારું એવું મળી ગયું અને પ્રોફિટ થવાના ચાન્સીસ મળી ગયા. બીજું કે આમાં ગેપ અપ ગેપ ડાઉન વાળું લોજિક શું કામ ફોલો ન કર્યું, કારણ કે એટલી મોટી રેન્જ છે ને, તમે રેન્જ જોવો આમાં કેટલી મોટી છે. આમાં આરામથી 300 350 મોટા મોટું ગેપ અપ ગેપ ડાઉન handle કરી લેશે, વાંધો નહીં આવે. મોટા મોટા ડ્રોડાઉનમાં આવવાના પોસિબિલિટી નથી, આ તમે પોતે ટેસ્ટ કરી લેજો. એટલે શું થયું ખબર છે, મેં શું કર્યું, મેં આવી રીતે તમારું trading ડિફાઇન કરી લીધું કે ચલો હું શોર્ટ સ્ટ્રેંગલમાં રમીશ ખરો, પણ શોર્ટ સ્ટ્રેંગલમાં આ વીકલી અને આ મંથલી, બરોબર. વીકલીમાં હું ક્યારે રમીશ કે જ્યારે એક સારું એવું ગેપ અપ થયું અથવા તો ગેપ ડાઉન થયું ત્યારે જ હું એક્ઝિક્યુટ કરીશ, એ સિવાય એક્ઝિક્યુટ નહીં કરું. પણ મંથલી હું કરતો રહીશ કે જાન્યુઆરીનું લઈ લીધું, જાન્યુઆરી ચાલુ થયું એટલે જાન્યુઆરીનું ફેબ્રુઆરી એક્સપાયરીમાં લઈ લીધું, ફેબ્રુઆરી ચાલુ થયું માર્ચ એક્સપાયરીમાં લઈ લીધું. એટલે શું થયું, અહીંયા 80-90% પોસિબિલિટી જતી રહી છે, અહીંયા આપણે રેન્જ મોટી કરી નાખી અને એ રીતે પૈસા કમાય છે. એટલે શું થયું કે તમને એવી અને અહીંયા શું થયું પાછું, અહીંયા પ્રોફિટ હતા આપણો 3%ની આજુબાજુ, 2.5%ની આજુબાજુ, અહીંયા સીધો પ્રોફિટ આપણો થઈ જાય છે 7%ની આજુબાજુ આપણો થઈ જાય છે, બરોબર. ભલે આપણે 5%માં નીકળી જાય છે, ચલો, એટલે આના ઓલરેડી ડબલ થઈ ગયા. એટલે જે અહીંયા મિસ આઉટ થતું હતું ને અહીંયા આપણે કાઢી જ લેવાના છે.
અને અહીંયા ગેપ અપ ગેપ ડાઉનનો રિસ્ક આપણે એ રીતના કાઉન્ટર કરી નાખ્યું કે ગેપ અપ ગેપ ડાઉન થાય પછી જવાનું, અને અહીંયા આપણે રેન્જ વધારે લઈ લીધી. એટલે હવે જો તમે એક ફિક્સ ટાર્ગેટ લઈને ચાલતા હોય ને કે યરલી મને 30% મળે, યરલી મને 35% મળે, યરલી મને 38% મળે, તો આ વીકલી અને મંથલી સ્ટ્રેંગલથી તમે કમાઈ શકશો, બહુ સરસ રીતે કમાઈ શકશો. હવે તમે આનું એનાલિસિસ બેઠા બેઠા કરો ને તો તમારું કોઈ યર એવું નહીં હોય કે યાર એક યર આ પૈતું અને હું નેગેટિવમાં આવ્યો, એવું નહીં બને તમારું. કારણ કે આ બે એકબીજાના પ્લેયરની જેમ કામ કરશે એકબીજા. અને જ્યાં તમને થોડુંક કોન્ફિડન્સ આવે, જ્યાં તમને થોડી ખબર પડતી હોય કે અરે યાર હવે આ વખતે મેજર વીકલીમાં મેજર એક ગેપ અપ ગેપ ડાઉન થઈ ગયું છે, તો તમે લોટ સાઇઝ થોડી વધારે નાખો એ ટાઈમ, તો તમારે શું થશે કે ઇનકેસ એકાદ બે ઝટકા ફ્યુચરમાં આવવાના હોય ને તો એક સારા સમયમાં તમે એક વધારે લોટ સાઇઝ લઈને બેઠા હો. જેમ કે તમે દર વખતે બબ્બે લોટથી ટ્રાય કરતા હોય, તો જ્યારે તમારે કોન્ફિડન્સ હોય, જ્યારે તમને થોડુંક પ્રાઇસ એક્શનમાં ખબર પડતી હોય, તમે 4 લોટથી ટ્રાય કરી નાખો. તો એ રીતે તમે હંમેશા તમારો પ્રોફિટ પ્રોટેક્ટ કરી લેશો. હંમેશા ધીમે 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 તમારી ગાડી જાશે. એટલે બહુ સરસ થોટ પ્રોસેસ છે. આ થોટ પ્રોસેસને તમે એક્ઝિક્યુટ કરશો, તમને બહુ મજા આવશે. તમને એવું થશે ઘણી બધી વાર કે આ જો મંથલી વાળું મેં ખાસ આપ્યું છે ને એમાં તો એડજસ્ટમેન્ટ કરવો જ નહીં પડે, એમ ને એમ એમ ને એમ એમ ને એમ પૈસા આવશે તમારે, બરોબર? એડજસ્ટમેન્ટ કરવું હોય તો 0.15 વાળું કરવાનું, પણ મંથલીમાં તો મોટાભાગે જરૂર નહીં પડે. વીકલીમાં તમને મજા આવશે, કારણ કે એક છે ને પેનિક થઈ ગયું ને એના પછી જનરલી શું થાય તમે જોજો, એક આમ બહુ મોટું પેનિક થશે ને એના પછી પાછું માર્કેટ શાંત થવાની જ કોશિશ કરે. હવે બીજું ઉપર કે ડાઉન પેનિક આપતા આપતા માર્કેટ થોડોક ટાઈમ લગાડશે તમને, બસ એ ટાઈમમાં તો આપણે પૈસા બનાવી નીકળી જવાનું છે આપણે, બરોબર ને? એટલે ખાસ કરીને તમે પ્લીઝ આ કોમ્બિનેશન મેં તમને કીધું ને કે strangle of weekly monthly follow કરવાની ટ્રાય કરો. કાંઈક ક્વેરી તો મને પૂછો, તમે એનું બેક ટેસ્ટિંગ કરીને એનાલાઇઝ કરો, બહુ સરસ રીતે આ વર્ક કરે છે, બહુ મજા આવે છે અને બિગિનર માટે સુટેબલ છે. તમારી પાસે થોડો ઘણો એક્સપિરિયન્સ હોય તોય તમારા પાસે સુટેબલ છે, તમને મજા આવશે આ ટ્રેડ કરવાની, બરોબર? આના વિશે મને જરૂર ફીડબેક આપજો. બીજી વસ્તુ, માની લો તમે trading માટે સિરિયસ છો, બરોબર? માની લો તમને બહુ મોટો લોસ થઈ ચુક્યો છે, માની લો કે તમે ટ્રેડર બહુ સારા છો પણ તમે પ્રોફિટ લોસના ચક્કરમાંથી બહાર નથી નીકળતા, તો હું દર સેટરડે અથવા સન્ડે અમદાવાદમાં ફેસ ટુ ફેસ અમુક જ સિરિયસ ટ્રેડરને Personal Mentorship આપું છું. અને એ દિવસે હું ખાલી 3 કે 4 ટ્રેડરને જ બોલાવું છું, વધારે બોલાવતો નહીં થાય. કારણ કે મેન્ટરશીપનો મિનિંગ જ એ છે કે મારી અંદર તમે લોંગ ટર્મ તૈયાર થાવ. હું 5 લોકોને કે 10 લોકોને બોલાવતો નથી, પણ હા, હું એવા જ લોકોને એક્સેપ્ટ કરું છું કે તમારે એક જીદ હોવી જોઈએ આગળ વધવાની અને લાઈફ ટાઈમ ગોલ હોવો જોઈએ કે ના, મારે લોંગ ટર્મ કોઈનો હાથ પકડવાની જરૂર છે, મારે મેન્ટરશીપ જોશે. હું કોઈ દિવસ ટિપ્સ અથવા તો શોર્ટકટ કે કોર્સેસ નથી આપતો.
મને મળો, એક દિવસ મળીને જાઓ, મારી સાથે લોંગ ટર્મ ટચમાં રહ્યો. હોઈ શકે હું તમને વધારે વાર બોલાવીશ બી ખરા દર અમુક મહિને, તો આવવાનું, ન આવો તો ટચમાં રહેવાનું મારી સાથે, બરોબર? પણ એક આ લોંગ ટર્મ પ્રોસેસ છે અને હું ખાલી સિરિયસ ટ્રેડરને જ એક્સેપ્ટ કરું છું. આ મેન્ટરશીપમાં તમારે આવવું હોય, મારી સાથે long term face to face જોડાવવું હોય, તો પૈસા તો બનેગાની સાઈટમાં બધી જગ્યાએ કોન્ટેક્ટ અસ બટન આપેલું છે, એમાં કોન્ટેક્ટ કરો, તમારું નામ કયો, તમારું સિટી, તમારો trading એક્સપિરિયન્સ કયો, અત્યાર સુધી તમે શું ટ્રેડ કરતા, શું તમારી ચેલેન્જ છે મને કયો. એ પછી હું તમને ગાઈડ કરીશ કે તમે સુટેબલ છો મેન્ટરશીપ માટે, મારી સાથે લોંગ ટર્મ કામ કરવું છે તો મોસ્ટ welcome, બરાબર? વિડીયો અહીં એન્ડ કરું છું, મળતા રહેશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness.